Savli arts and commerce college દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે એક વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન સાથેના કારગિલ યુદ્ધને આજે છવ્વીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે યુદ્ધમાં શહીદ થયેલા વીર જવાનોને સ્મરણાંજલિ આપવા માટે અને કારગિલ યુદ્ધના વિજયના અવસરને ઉજવવા માટે સાવલી ટાઉનમાં વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સાવલી પોલીસ સ્ટેશનથી થઈ ખાડિયા બજાર બસ સ્ટેન્ડ થઈ જમનોત્રી દવાખાનેથી પરત કોલેજ ખાતે સમાપન થઈ હતી. વિજય રેલીમાં ભારત માતા કી જય, વીર શહીદો અમર રહો, વંદે માતરમના નારાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. વિજય રેલીમાં એનસીસી કેડેટ દ્વારા યુનિફોર્મમાં સજ્જ ઢોલ નગારા સાથે શિસ્તબદ્ધ વિજય રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને કોલેજ સ્ટાફ જોડાયો હતો.
જ્યારે આપણે ભારત દેશમાં ઓગણીસો નવ્વાણુંમાં ભારત પાકિસ્તાનના યુદ્ધ થયા કારગિલમાં, ત્યારે આપણે ભારત દેશના યુવાનો સાઠ દિવસ સુધી આ યુદ્ધમાં જોડાયેલા હતા અને એ યુવાનો જે છે ભારત દેશના શક્તિ, સામર્થ્ય અને એના સૌંદર્યના પ્રતીક તરીકે એ લોકોએ આ મહેનત કરી અને ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ કરીને વિજય થયા હતા. તો આપણે એ દિવસને આપણે કારગિલ વિજય દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ ખાલી એક અમારા માટે કે એક વ્યક્તિ માટે આ ગૌરવની વાત નથી, આખા ભારત દેશ માટે ગૌરવની વાત છે, આખા દેશ માટે ગૌરવની વાત છે. માટે હું એમ સમાજના દરેક વ્યક્તિઓને એવું જાગૃત કરવા માંગુ છું કોલેજના વિદ્યાર્થીઓના માધ્યમથી કે આ ભારત દેશ જે છે એ આપણા બધા માટે છે, તો આપણે બધા મળી અને એ વીર યુવાનોને જે શહીદ થયા છે એ યુવાનોને આપણે સન્માન, એના શૌર્ય, એના બલિદાનને યાદ કરીએ અને એ પ્રમાણે એ દિશામાં આગળથી આપણે કામ કરીએ. કારણ કે કહેવાય છે કે દેશ હૈ પુકારતા તો પુકારતી માં ભારતી, તો ચલ પડે જીધર વો ચલ પડી હે મા ભારતી. એટલા માટે આ સ્લોગન સાથે ભારત દેશના યુવાનો આપણે બહાર નીકળી પડ્યા છે આ વિજય દિવસના ઉપલક્ષ્યમાં. આ અમારું એક આયોજન હતું.